હું તુષાર ચાવડા ભોઈ છું. અમે ભોયવાડામાં રહીએ છીએ બધાય ને ભોયવાડામાં પરંપરા પ્રમાણે હોળી થાય એમાં વાલમ બાપો કાઢવામાં આવે, શેરીએ શેરીએ ફેરવવામાં આવે છે. પરંપરામાં નવાબ વખતનું છે આ બધું. ને નવાબ વખતમાં જે કઈ વાલમ બાપો ફેરવતા હતા, ઘરે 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 કહેવાનો એવો સંદેશ છે કે બીડી પી ને વાલમ બાપા મરી ગયા હતા, એટલે કે વ્યસન મુક્તિ થાય એને માટે દારૂ પછી જુગાર કોઈ પણ એવી વ્યસન મુક્તિ થાય એવું અમે ઈચ્છીએ છીએ. એટલે ઘરે ઘરે એવો સંદેશ પૂગે કે ગલીએ ગલીએ નીકળીએ છીએ. કાળવા ચોક, થાણા રોડ, શીતળાકુંડ, હેડક્વાર્ટર, જેને કહેતા ભમપુરી, રાણાવાવ ચોક, એવા બધા અમારા ચોક છે. એટલા એરિયામાં એ બધા ચોકે લઈએ છીએ, ચોકે ચોકે જઈને એવું બોલીએ છીએ. કાયદેસર જે કોઈ માણસ મરી ગયો હોય એ રીતની એની ઠાઠડી બનાવીએ છીએ. બે દી લગીને ઠાઠડી અહીંયા પડી રહી છે, પછી એનું જે કઈ હોય એનું કરીએ ને અમે એવું વિચારીએ કે આવું પરંપરા પ્રમાણે હાયલું આવે. અમારા વડવાઈ જે કઈ કરીને ગયા અમે એની પરંપરા નિભાવીએ છીએ અત્યારે. ના આ પાછળની પણ અમારી પેઢી છે એ પણ આવો પરંપરા પ્રમાણે નિભાવે. બસ, જય હિન્દ.
વ્યસન વ્યસન મુક્તિ કરશે બધાય.
વ્યસન મુક્તિ કરશે બધા એવું અમે ઈચ્છીએ કે વ્યસન કોઈ જાતનું રહેવું ના જોઈએ, એ માટે કરીને પરંપરામાં પણ કાઢીએ છીએ. એટલે વ્યસન મુક્તિ થઈ જાય એવો વાલમ બાપો અમે કાઢીએ ઠાઠડી બનાવીને. જય શ્રી રામ.
નવ નવ.
જય જય શ્રી રામ.